હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ઇન્ડિયન પોસ્ટ દ્વારા 21,413 જગ્યાઓ પર ગ્રામીણ ડાક સેવક એટલે કે જીડીએસની ભરતી આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા 21,413 જગ્યાઓ પર ગ્રામીણ ડાક સેવક તેમજ Assistant Branch Postmaster, Branch Postmaster તેમજ ડાક સેવકની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો સૌપ્રથમ આપણે ફોર્મ ભરવાની તારીખ જોઈ લઈએ દર્શક મિત્રો. તો સૌપ્રથમ ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે તો 10 ફેબ્રુઆરી 2025ના રોજ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યાર પછી ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે જે 3 માર્ચ 2025, જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યાર પછી આપણે શૈક્ષણિક લાયકાત એટલે કે એજ્યુકેશનની આપણે દર્શક મિત્રો વાત કરી લઈએ તો શૈક્ષણિક લાયકાતમાં જે પણ ઉમેદવાર ધોરણ 10 પાસ છે અથવા આઈટીઆઈ કરેલું છે અથવા 10 સમકક્ષ જે ડિગ્રી ધરાવે છે તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે ઉંમરની વાત કરી લઈએ દર્શક મિત્રો, તો 18 વર્ષથી તે 40 વર્ષ સુધી જે લોકો છે અથવા તે વર્ષ અને તેના વચ્ચેની ઉંમર જે લોકો ધરાવે છે તે આમાં ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે ટોટલ જગ્યાની વાત કરીએ દર્શક મિત્રો, તો ટોટલ જગ્યા છે આ પૂરા ભારતની 21,413 જેટલી જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી. ત્યાર પછી પગાર ધોરણની વાત કરીએ તો દર્શક મિત્રો, 10,000 અને 12,000થી શરૂઆત થાય છે. ત્યાર પછી જેમ તમારે નોકરીનો સમય થતો જાય તેમ પગાર વધતો જાય છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ગુજરાતમાં પોસ્ટ વિભાગમાં કેટલી જગ્યા છે તેની વાત કરીએ તો ગુજરાતમાં 1203 જેટલી જગ્યાઓ છે. તો જે લોકો ગુજરાતમાં ફોર્મ ભરશે તેને આ 1203 જગ્યામાં પોસ્ટિંગ આપવામાં આવે અને તે પણ ગુજરાતમાં જ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, આપણે જગ્યાની વાત કરીએ તો આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની જગ્યા છે. ત્યાર પછી સેકન્ડ નંબરે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની છે અને ત્રીજા નંબરે ડાક સેવકની પોસ્ટ છે. તો દર્શક મિત્રો, આ મેં તમને માહિતી આપી ધોરણ 10 પાસ ઉપર જે ભારતીય પોસ્ટ વિભાગમાં ભરતી આવી છે તેના વિશે. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.